નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં તથા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં બનાસ ડેરી palanpur ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના સફળ નેતૃત્વમાં દેશ અને રાજ્યમાં સહકાર ક્ષેત્ર વધુ મજબૂત બની રહ્યું છે. સહકાર ક્ષેત્રે સમગ્ર દેશમાં ગુજરાત અગ્રહરોળમાં પહોંચ્યું છે. સહકાર ક્ષેત્રે તમામ વ્યવસ્થાઓ તથા પ્રવૃત્તિઓ ઊભી કરાઈ છે. મંત્રીએ જણાવ્યું હતું કે banaskantha જિલ્લામાં સહકારી માળખાની વિવિધ પ્રવૃત્તિઓ વધુ મજબૂત બને તે જરૂરી છે. જીવાણા દૂધ ડેરીના વિવાદમાં છેલ્લા પાંચ પગાર અટકાતા પશુપાલકોની સ્થિતિ કફોડી બની. વિવાદને લઈ ડેરી નિયામક મંડળીની ચૂંટણી યોજાતા પરિવર્તન પેનલના પંદર સદસ્યોએ જીત મેળવી વિવાદનું કાયમી ઉકેલ લાવવાની ખાતરી અપાઈ. ધાનેરાની જીવાણા ડેરીમાં વિવાદ થતાં પશુપાલકોને પાંચ પાંચ પગાર ન મળતા સ્થિતિ કફોડી બની હતી, જે વિવાદના સમાધાન પેટે ડેરી નિયામકની ચૂંટણી અધિકારી અને પોલીસ બંદોબસ્ત સાથે યોજાઈ, જેનું પરિણામ જાહેર થતાં સત્તાધારી પક્ષની હાર થતાં પરિવર્તન પેનલના પંદર સદસ્યોની જીત થઈ. પરિવર્તન પેનલમાં અલગ અલગ સમાજના પશુપાલકોએ નિયામક મંડળ માટે ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું, જે ડેરીના મતદારોએ વિશ્વાસ મૂકી ડેરીની સત્તા સોંપી છે. ધાનેરામાં ફરી ખેડૂતો ખાતર માટે લાઇનમાં. ખાતર માટે વહેલી સવારથી જ ખેડૂતો લાઇનમાં લાગ્યા છે. ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતો માટે મુશ્કેલી. પાક માટે જરૂરી છે યુરિયા ખાતર અને એ જ મળતું નથી. સરકાર એ પૂરતો સ્ટોક હોવાનો દાવો કર્યો છતાં ખાતરની ઘટ યથાવત. ધાનેરા, tharad, vav, lakhni, diyodar અને deesa માં લાઇનોમાં ખેડૂતો પૂરતા પ્રમાણમાં ખાતર ન મળે તો ખેતરમાં ઉભેલા પાકને નુકસાન થઈ શકે તેવી. bhabhar તાલુકાના બુરેઠા ગામથી દેવ ગામને જોડતો માર્ગ, જે બુરેઠા વરસડા થઈને દેવ જાય છે, જે બે તાલુકાના ગામોને જોડતો માર્ગ છે. સાત કિલોમીટરની આ માર્ગમાં ચોમાસું આવે એટલે આ માર્ગમાંથી પસાર થવું મુશ્કેલ બની જાય છે. આ કાચા માર્ગને પાકું બનાવવા માટે ગામ લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી પાકો રોડ બનાવવામાં આવ્યો નથી. આ રસ્તો વર્ષોથી કાચો માર્ગ છે અને ચોમાસું આવતા જ આમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. તેમજ કાદવ કીચડના કારણે ખેડૂતોને તેમજ વિદ્યાર્થીઓ અને વાહન ચાલકોને પણ ચાલવું મુશ્કેલ બની જાય છે.
ખેતરોમાં વસવાટ કરતા ખેડૂત પરિવારોમાં કોઈ બીમારી થાય અથવા કોઈ ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ પણ ત્યાં આવી શકે તેવી હાલત નથી. જો કોઈ બીમાર પડી જાય તો ટ્રેક્ટરમાં બેસાડીને ગામમાં લઈ જવું પડે છે અને પછી એમ્બ્યુલન્સમાં બેસાડી શકાય તેવી પણ આ કાચા માર્ગમાં ચોમાસામાં એમ્બ્યુલન્સ પણ ત્યાં આવી શકે તેવી હાલત નથી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Ahmedabad શહેરમાં ભારતીય જનતા પાર્ટી સૈજપુર વોર્ડમાં મંગલ ભવન, કૃષ્ણનગર જૈન દેરાસર પાસે પીએમ વય વંદના યોજનામાં પંજીકરણ માટે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય શ્રીમતી કંચનબેન રાદડિયા તથા કાઉન્સિલરો મહાદેવભાઈ દેસાઈ, હસમુખભાઈ પટેલ, શ્રીમતી રેશમાબેન કુકરાણી, કૃષ્ણનગર જૈન સંઘના પ્રમુખ શૈલેષભાઈ આભૂષણ આદિ ઉપસ્થિત રહ્યા હતા. banaskantha જિલ્લાના દાંતા વિભાગમાં પ્રતિબંધિત દારૂ ઘૂસણખોરી અટકાવવાના પ્રયાસો અંતર્ગત મોટી કાર્યવાહી કરવામાં આવી છે. માર્ચથી જૂન બે હજાર પચીસ દરમિયાન દાંતા ડિવિઝનના અમીરગઢ, અંબાજી અને દાંતા પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલા પરપ્રાંતીય વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચના અનુસાર પ્રોહિબિશન મુદ્દામાલનો નિકાલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મદદનીશ પોલીસ અધિક્ષક સુમન નાલાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. અંબાજીમાં ગૌશાળા ખાલી કરવાના મુદ્દે ગ્રામજનો રોષે ભરાયા છે. બંસી ગૌસેવા ટ્રસ્ટને પંચાયત તરફથી તત્કાલિક જગ્યા ખાલી કરવાનો આદેશ આપવામાં આવતા ભારે વિરોધ ઊભો થયો છે. આ મુદ્દે અંબાજી એકાવન શક્તિપીઠ સર્કલ પર મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા હતા. બંસી ગૌસેવા ટ્રસ્ટ છેલ્લા કેટલાક વર્ષોથી બીમાર અને રખડતી ગાયોની સેવા કરી રહ્યું છે. અંબાજીના સરપંચ અને કેટલાક સભ્યોએ ગૌશાળાની મુલાકાત લીધા બાદ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી હતી. આ પોસ્ટ બાદ સમગ્ર વિસ્તારમાં ભારે વિરોધનો વંટોળ ઊભો થયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર banaskantha જિલ્લામાં આજે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. palanpur, અમીરગઢ અને ઇકબાલગઢ સહિતના વિસ્તારોમાં હાલ વરસાદી ઝાપટા નોંધાયા છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી કલાકોમાં જિલ્લામાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક રહેવા જણાવવામાં આવ્યું છે. ખેડૂતોને પણ પોતાના પાકનું ધ્યાન રાખવા સલાહ આપવામાં આવી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં આજે એસએસઆઈપી અંતર્ગત પીઓસી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ઇન્સ્ટિટ્યૂટ લેવલ કમિટીના ચેરપર્સન તરીકે કોલેજના પ્રિન્સિપાલ એન કે સોનારા ઉપસ્થિત રહ્યા હતા. એક્સપર્ટ તરીકે સરદાર કૃષિ યુનિવર્સિટી અમીરગઢના ચેતનકુમાર પંચાલ અને આઈટીઆઈ અમીરગઢના ચિરાગ આર ચૌહાણ હાજર રહ્યા હતા. પાટણની જીએમઈઆરએસ ધારપુર સિવિલ હોસ્પિટલમાં એક ગંભીર બેદરકારી સામે આવી છે. હોસ્પિટલના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે પાર્કિંગ ઝોન નજીક એક લીમડાના વૃક્ષના થડ પર યુજીવીસીએલનું વીજ મીટર લગાવવામાં આવ્યું છે. આ મીટર જમીનથી માત્ર પાંચ ફૂટના અંતરે ખુલ્લી હાલતમાં છે. હોસ્પિટલમાં દરરોજ મોટી સંખ્યામાં દર્દીઓ અને તેમના સગા સંબંધીઓની અવરજવર રહે છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદમાં પણ આ મીટરમાં શોર્ટ સર્કિટ થવાની કે અન્ય વીજ દુર્ઘટના સર્જાવાની શક્યતા છે.